કંઈક ચાલી રહ્યું છે દરેક જગ્યાઓ ઉપર કે પ્રશ્ન eKYC શું છે અને એના કારણે સ્કોલરશીપના પણ પ્રશ્નો વધતા જાય છે. તો એના સંદર્ભમાં આપ સાહેબ, eKYC શું છે અને સ્કોલરશીપ કેમ પ્રશ્નમાં છે?
જો હિતેશભાઈ, આ eKYC ફક્ત અનુસૂચિત જાતિ માટેના વિદ્યાર્થીઓ માટે નથી, ઓબીસી છે, દિવ્યાંગ છે, એ બધાને 0થી લઈને કોલેજ સુધીના જે પણ વિદ્યાર્થીઓ છે એમાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ દરેકે દરેક વિદ્યાર્થીનું eKYC ફરજિયાત કરેલું છે.
હમ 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 હમ
હવે તમે રજૂઆત કરો છો સ્કોલરશીપ લેટ આવે છે, સ્કોલરશીપ લેટ આવે છે એમાં ગાઈડલાઈન મુજબ 40% સ્ટેટ ગવર્મેન્ટ, 60% સેન્ટ્રલ ગવર્મેન્ટ આપતી હોય છે.
હમ રાઈટ. હમ
હવે પ્રી મેટ્રિક સ્કોલરશીપ અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ એવા બે ભાગ હોય છે.
જી.
પ્રી મેટ્રિક સ્કોલરશીપ એટલે 1થી 9 અને પોસ્ટ મેટ્રિક એટલે 11થી 12 પછીના ઉચ્ચ અભ્યાસક્રમ બાબતે.
હમ બરાબર.
હવે eKYC જે છે એ તમે ચાર પદ્ધતિથી કરી શકો છો. કોણ કોણ કરાવી શકે છે? તો પહેલું તો જે લોકો
પણ સાહેબ, એના પહેલા તમને થોડુંક વચ્ચે ટોકું, eKYC ની જરૂરિયાત શું કામ પેદા થઈ? કારણ કે જો સાહેબ, આપણે પણ જે તે વખતે જ્યારે ભણતા હતા ત્યારે અને હમણાં સુધી eKYC નહોતું, તો eKYC શું કામ કરાવવાની જરૂરત પડી? એના પાછળ તમે મને એ પણ પ્રશ્ન છે કે કરવા જાય તો ક્યાં જાય? કારણ કે અનુસૂચિત તમે જેમ કીધું કે દરેક લોકો એના સાથે સંકળાયેલા છે, પણ એ પછી તમે મને કીધું કે જાય તો ક્યાં જાય આના માટે?
જો eKYC કરવા માટે જે લોકો એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય, તમારા જેવા હોશિયાર કાર્યકરો હોય, એ લોકોના એન્ડ્રોઈડ ફોનથી પણ eKYC કરી આપે.
હમ હમ થઈ શકે.
દાખલા તરીકે એન્ડ્રોઈડ ફોનમાં my ration card application છે, પછી પંચાયતમાં વીસી હોય છે, એ લોકો પણ કરી આપે છે.
હમ હમ
જો તમારી નજીકમાં તાલુકો હોય, તાલુકા પ્લેસ ઉપર તો આપણી મામલતદાર ઓફિસ છે, ત્યાં પણ દરેક અરજદારો જઈને કરી શકે છે.
ત્યાં પણ
અને વિશેષમાં એ છે કે સ્કૂલના પ્રિન્સિપાલ પણ કરી શકે છે eKYC, હા, eKYC કરી શકે છે.
principal પાસે પણ થઈ શકે છે. ઓકે ઓકે.
એટલે ચાર માધ્યમો છે આપણી પાસે, એટલે eKYC કરવું ઇઝી છે.
હમ
પણ ઘણા વાલીઓ હજુ સુધી eKYC નથી કરાવી શક્યા,
હમ
તો એમને eKYC જલ્દી કરાવી લે માટે પ્રોત્સાહિત કરો.
હા, અને કારણ કે જો eKYC સાહેબ, એ તો ક્લિયર જ છે કે જ્યાં સુધી eKYC નહીં થાય ત્યાં સુધી એને સ્કોલરશીપ નહીં મળે.
ના,
અને સાહેબ, એ દરેક જેમ તમે ઓબીસી કીધું, એસટી કીધું, કે જે પણ રીતે જે પણ સ્કોલરશીપ લે છે એના માટેનું જ છે ને આ તો?
યસ.
ઓકે, તો હવે સાહેબ અમે
કે ભાઈ તમારા આજુબાજુમાં રહેતા, ભણતા, અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓના વાલીઓને પણ કહો કે ભાઈ eKYC કે ભાઈ my ration card application છે, પ્રિન્સિપાલ છે, વીસી છે અને મામલતદાર ઓફિસ છે, eKYC ફટાફટ કરાવી લો તો તમારી સ્કોલરશીપ ફટાફટ આવી જશે.
હમ હમ વીસી છે અને મામલતદાર છે. ઓકે, એટલે જરૂરી જરૂરી તો છે જ.
જરૂરી એટલે ફરજિયાત કર્યું છે અને કરવું જ પડશે.
અને હાલ જે તમે કીધું કે જો કે ચાલો eKYC sir પૂરું થઈ પણ જશે તો જે સ્કોલરશીપ હજી સુધી નથી મળી તો એ થતા વેત જ આવી જશે કે?
આવી જશે, આવી જશે, આવી જશે, આમાં કોઈ ઇશ્યુ.
આવી જશે. ઓકે સાહેબ, તો અમે ચોક્કસ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા એક ટીમ બનાવી એનું આખું એક કહેવાય ને કે આપણા સમાજના દરેક લોકો આ લાભ લઈ શકે અને લાભ લેવો એમને લેવું જ પડશે, ફરજિયાત પડવું છે. અને આનામાં એમને જે માહિતી, કારણ કે આજે નથી કરાવી શક્યા એનું રીઝન તમે જેમ કીધું કે માહિતી નથી, આજે તમે જેમ કીધું કે ચાર જેટલી જગ્યા ઉપર થઈ રહ્યું છે તે છતાં માહિતી ન હોવાના કારણે આ પ્રશ્ન છે.
લેવું જ પડે.
એટલે સાહેબ, અમે ચોક્કસ આનામાં ઉપયોગી થશું અને આગામી આપને પણ આ બાબતે હેરાન કરશું કે આને કેવી રીતના આપણે સોલ્વ કરી શકીએ.